ભરૂચ જિલ્લામાં છેલ્લા પાંત્રીસ દિવસમાં હિટ સ્ટોક લગતા ચારસો એકતાળીસ કેસોમાં એકસો આઠ ઇમરજન્સી દ્વારા સેવા આપવામાં આવી છે ગરમીનો પારો વધતા ભરૂચ એકસો આઠ એમ્બ્યુલન્સ ને વધારો ભરૂચ જિલ્લામાં છેલ્લા પાંત્રીસ દિવસમાં હિટ સ્ટોક લગતા ચારસો એકતાળીસ કેસો એકસો આઠ ઇમરજન્સી સેવામાં નોંધાયા

ત્રણ જેટલા કેસો તીવ્ર માથું દુખવાના ચોપન જેટલા કેસો તાવના અને એકસો વીસ જેટલા કેસો ઝાડા ઉલટીના નોંધાયેલા છે જેમને પ્રી ટ્રીટમેન્ટ આપી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા ગરમીના દિવસોમાં રાખવામાં આવતી તકેદારી સખત ગરમીમાં બને ત્યાં સુધી બહાર જવાનું ટાળો ગરમીમાં જો બહાર જવાનું થાય તો સુતરાઉ કપડાં પહેરવા અને મોઢાથી પૂરતા પ્રમાણમાં પ્રવાહી લેતા રહેવું નાના બાળકો કે મોટી ઉંમરના વ્યક્તિઓએ ખાસ ગરમીમાં બહાર જવાનું ટાળવું ગરમીમાં બજારનો ઉખાડો કે વાસી ખોરાક ખાવાનો ટાળો ઠંડા પાણીના પોતા મૂકતા રહેવું જો મજૂર વર્ગને સતત તડકામાં કામ કરવું પડતું હોય તો દર બે કલાકે છાયડામાં પંદરથી વીસ મિનિટ આરામ લો આ સાથે જો કોઈ પણ ઇમરજન્સી જણાય તો એકસો આઠ નંબર ડાયલ કરવો હાલ જો ગરમીનો જે પ્રકોપ ચાલી રહ્યો છે અને એની અંદર પણ જોવા જઈએ તો એકસો આઠની અંદર પણ ગરમીને લીધે ખાસ એવા કેસીસમાં વધારો જોવા મળી રહ્યો છે છેલ્લા પાંત્રીસ દિવસના જે ડેટા જોઈએ તો ટોટલ ચારસો અગિયાર જેટલા કેસીસ ગરમીને લીધે નોંધાયા છે એમાં પણ મુખ્યત્વે જો કેસીસની વાત કરીએ તો એકસો ચોવીસ જેટલા કેસો પેટમાં દુખાવાના ત્રણેક જેટલા કેસો જેમાં તીવ્ર માથો દૂખવાના કેસીસ એકસો છ જેટલા કેસીસ એવા છે કે જેમાં ખેંચ અને ચક્કર આવ્યા છે અને લગભગ એકસો ચોવીસ જેવા કેસીસ છે કે જેમાં ઝાડા અને ઉલટીનું જોવા મળ્યું છે આ દરેક કેસમાં સીન પર જઈ તે યોગ્ય સારવાર આપી એમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે આ સાથે સાથે એકસો આઠ દ્વારા એક નંબર અપીલ કરવામાં આવે છે કે ગરમીના દિવસોમાં બહાર જવાનો ટાળો જો શક્ય હોય બહાર જવાનું જો અગત્યનું કામ માટે જવું પડે તો આખી ભાઈના કપડાં એ પહેરીને જવું ખાસ કરીને પ્રવાહી રહેતા રહેવું બજારનો ખુલ્લો કે વાસી ખોરાક ખાવો નહીં આ સિવાય પણ જો તમને કોઈ પણ મેડિકલ ગરમીને લીધે કોઈ પણ ઇમરજન્સી જણાય છે તો તરત એકસો આઠને ડાયલ કરજો એકસો આઠ આપણી સેવામાં હાજર રહેશે